આ મથુરથી પણ ચેટલે રહ્યા હતી, પૈસા લઈને ના આયા કે હું આ ટાઈમે આવી દઈશ તો આયા ને ક્યાં રહ્યા હતી? હટાવે તો ટણ હેડ ઘરી પોકું. આ જમાનો ખોટો છે ને બધી બીક આવે છે. પૈસાનું કામ છે ને રોડમાં ઘણું ના રહેવરાય. આયા ચમ આટલી વાર કરી પડી?
વાર તો થાય ને તાર.
ચમ
હે, આ કઈ આ છે તે જીવ તેવું કામ છે. આ બધું જોતું જોતું બધું પછી આ રાગે રાગે આવવું પડે.
હા,
આમાં આમ ઉતવાલ ના કરાય એમ કહું છું.
ત્યાં આમાં શું જોવાનું હોય?
શું જોવું, શું શું જોવાનું હોય?
ચમ હા,
હે, એટલે તમને તો કઈ ખબર પડે છે એટલે એમ કહું છું હું. એટલે કઈ જોખમ હોય તો આપણે કેવું આમ બધું હાસીને હેડવું પડે એમ માર્ગમાં.
શાની એમ?
કોઈ ચેડે આવતું નથી, આવતું હોય તો એ ચમ આવે છે એ બધું જોવું પડે એમ કહું છું. એટલે શું શું એટલે તમે આવા ના આવે કઈ તમને ખબર ના પડે.
તમે તો આવા આવા બીકુણ ના બીકુણ.
હું શું કહું છું, આ લ્યો પૈસા રોકડાય રોકડે રોકડા છે.
હા હા હા, રેડ.
અને હું શું કહું છું, મારી જવાબદારી હવે પૂરી થઈ ગઈ, હવે જવાબદારી તમારી આવી ગઈ.
હા, રેડ. હા, એમ. હા હા
અરે તને હું હજી શું કહું છું, હાથ અવધી પાછો હોય શું હાથ અવધી નથી.
હા, એમ તો શું થાય?
એટલે આ પૈસા લઈને આ રોડમાં ના ફરાય.
હા હા હા, એમ ચમચો થઈ ગયા.
અને એમાં હું શું કહું છું, આ જંગલમાં છે ને ઈ બાજ ના નીકળતો પૈસા, મહેરબાની કરી ઈ બાજ ના નીકળતો. અહીંયા છે ને બે ડાકુ રહેશે અને એ ડાકુ એવા ખતરનાક છે કે ને પૈસા તો લેશે ને પણ પેલા એને લુગડે રાખતા નથી, એવા ખતરનાક છે.
હા હા હા, એવું એમ?
તેમાં તું ભમી આવ્યો આમ.
ના ના, અને આ આગળ આમ ચોકડી આમ ફરવા તો છેટો જાય
અને હું શું કહું છું, અરે અરે ના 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 ના, આ બાદ તો ગતું ને, આ તો આનથી ભોંડું છે આવી તો હોય.
એમ.
અને આ હારો તો તને હું ના લીધો તો ભેગો
હા, પણ આમ ગોના મેલા પર કોણ ભાળે?
ગોદા મિલ પરા.
હા
અને બીજું શું કહું છું, તારી રીતે તું હેડતો એક ને એ હાસી હેડતી.
હા,
હું તો એટલું કેવું, મારે બીજું કાંઈ કેવું નથી તને ઘણું.
એવું હારું લ્યો.
કેમ કે મને લાગે બીક આ જોખમનું કામ.
લો, આ મથુરથી તો બીવરાઈ નેહરી ગયા, બીવરાય આપણા હેચકના. હવે તમે શું કરું? હવે હું શું આઈડિયા કરું કે આથી હું શું એમને નેહરી દઉં
અમે પડી પડી હેધું ખાઈ એટલે લાય ભંગારમાં હાલતો કેળા નકી ચીકુ ને એવું તો આવશે, તરબૂચ તો આવે, ભંગારમાં હાલવા જ આવી છે.
કે હવે મેળ આવી ગયો એવું કંઈક લાગે છે. ચમણા વાતનું વાત, કેમ હેડતા સાયકલ છે તાર?
હા, પણ સાયકલ તો છે પણ ભંગાર છે હાવ.
ના હોય,
ઘરમાં પડી પડી હેધું ખાધી હતી, મને એમ શું કીધું બગડેલી લાવો ને ભંગારમાં હાલતા હું.
ભંગારમાં હાલવા તો હરાય, પણ આના તો ભંગાર વાળા તમને કશું નહીં હાલે, 2 રૂપિયા હાલશે.
પણ જે આવે આ પણ જે હાલે બહે તો બહે, પણ પડી
ચમ કે ગમે એવી સાયકલ હોય તો ભંગારનું નામ પડ્યું એટલે ભંગાર થઈ જાય.
આ તો કિલ્લાના ભાવે આવશે મને ખબર છે. પણ હા
હા, હું શું કહું છું, તમે ભંગારમાં હાલવા જતા હોય 2 રૂપિયા હું હાલું, મને હાલો જી,
હા, બહે એમ તો ના હાલાય ને કઈ, બસ એટલા જ આવે.
સમજીને હાલું કાક.
આ તો સમજીને હાલતા હોય તો વળી મારે અમે હેડવું મટે ને અહીંથી પાછો જતો રહું.
હા, 2.5 રૂપિયા હાલું છે, હાલ રી.
250 પણ થોડાક સમજીને કરી આલો ને આમ 500 રૂપિયા હોય તો.
એટલે એ આ લે લે, જલસા કરી.
એમ સારું, મારે હેડવું મટ્યું અમે.
આવો. હા, તમારે હેડવું મટ્યું અને મારે મારું કામ થઈ ગયું.
પણ હું શું કહું, આનું તમે શું કરે?
એ મારે હું ગમે એ કરીશ.
એમ સારું
આવો, એ તો મારે હવે મારે જોવાનું, તમ તાર દો તાળી. હવે મારે કહે છે ને કે ગુંડા છે ને આમ છે ને પૈસા લેવાનો, પૈસા લઈને હેડવાનો જોખમ છે. હવે આ દવા થઈ ગઈ પૈસા લઈને દાવાની.
No, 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 no.
જો ફરકતો નથી સકલો, સકલું ફરકતું નથી સકલું. ચાને લૂંટું હું, ચાને લૂંટું, વિચારું છું ચાને લૂંટું.
કીધું એક દંડ તો મળી જાય, એક દંડો તો ગટ્ટુ ના રાખું, લુગડા લેવા મારે પહેરવા હમણાં નથી નક્કી.
અરે આનું નામ પડતો સકલું ના ફરકે.
એવો લૂંટું, એવો લૂંટું ને કે આમ બધા ચક્કર ખાવા માટે
આવશે આવશે આવશે, અદાણો માણસ આવશે આવશે,
ચાર આવશે. આમ પૂછો છો હોય તો લૂંટવાનો હું.
મળશે મળશે, બધું મળશે, શાંતિ રહેશે. આયો આયો બકરો આયો, બકરો આયો.
હે પણ માણસ છે આ તો.
અરે એને બકરો જ કહેવાય.
એમ હેડો હેડો હેડો. યો યો ચાર ના વાગે તો ચાર ના, હે ચાર ના વાગે તો હવે મેળાયો.
ચાર નો આવતો નતો, સાયકલ ટાયરે તોડી નાખું.
હે આપણે મેળ તો માયો ખબર, આપણે કાધાને પૂજાવાના ભૂષણ ભૂષણ આવી ભરે ને મારીકમાં આપણે મેળ તો માયો ખબર.
હા એમ મેળાયો છે.
ચમડા ચમડા હરકે હેરા ભાઈ.
હા હા, આપણે ચમ મેળાયો?
આપણે મેળ તો માયો ખબર, આપણે આઈને ઉભા ને કાધાને પીધાવાળા તાર મેળાયો આપણે.
હા હા,
હા, શું છે તે હવે મને
લૂંટી લ્યો
લાવો હેડો
શું હતો શું?
લૂંટી લ્યો.
ત્યાં
પણ મારા કન તો કશું નથી. શું શું લૂંટવાનું, શું લૂંટવાનું?
એમ ઈ તો હે ઈ તો અમે પકડક ને તાર બધા એમ કે કશું નથી કશું નથી.
આવો. હા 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 હા, એ તો પણ ના હોય બાપડા, ક્યાં શું લાવે અત્યારે કપા વાવવાની સીઝન.
હમ પણ નેકળે પર નેકળે પર નેકળે આમ હે આમ આમ
કપા વાવો, કપા ચાક કાંઈ નથી કુરણ, કશું નથી મારા કન. ચક કપા વાવો ચોથા ભાગે, કપા હારો, કપામાં હારું રે પાછું.
ચોથો ભાગ તને આલ્યો, ચોથો ભાગ તને આલ્યો હે મારે.
લાગમાં તો નથી કર્યા પર
પણ નથી મારા કન કશું નથી.
આ ચોથા ભાગે જ કરાયું છે, ચોથા ભાગે જ કરાયું છે.
લાગમાં હાથ જાય.
ચમ
આ ચોથા ભાગે હાથમાં આલી છે મને, ચોથા ભાગે આલી છે મને.
ચોથા ભાગે, ચમ ચોથા ભાગનું આને શું?
આ ચોથા ભાગમાં આ લેવી પડી. શું કરે તાર?
એટલે ચમ ચોથા ભાગ રાખ્યો તો જાય.
મારો દીકરો ચોથા ભાગ રાખ્યો કચ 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 કરે, પાણી વાળું પાવડા કરું કુટું આ તે ધોઈ ધોઈ કરું આખો દાડો, તો એ તું કે કામ નથી કરતો.
હા, શેઠિયો
પણ આમ કહીને કે આલે આલે જો અંતર વગાડતો તારની પકડી.
કચ કરતો હતો. અમુક અમુક તો શેઠિયા તારા માથે ચડાવે છે ભાજીને.
હવે તમને લૂંટવાના છે,
આ શેઠિયા બગાડ્યા.
હવે તમે લૂંટી રહ્યા કે લૂંટવા પડશે અમારે?
હવે તમારું કરો.
પણ મારા કન તો શું છે, શું છે? આ સાયકલ આ છે, આ સાયકલ છે એ પાછી જો હવા વગરની છે, આ ભંગારમાં લીધું એ સાયકલ છે.
ના
હે, મારા કન બીજું છે?
કોઈ તારા કને?
હા
હે ના ચમ ના ચમ ગમે તે હોય,
હા હા, તો હા ઠારો જેવી રીતે તું હોય.
હા હા,
ગમે તે હોય, પૈસા ના હોય બીજું ગમે તે આય.
આજ ખરી આમ ગમે તે હોય. લાય હેડ. કાઢ કાઢ હેડ. ચમ સારો મારો ઊભો છો?
એ તો
હે?
500 500 ની?
અરે હજાર ની 500 ને દોહ ની તો ચાલશે. દોહ ની કાઢ.
સીટમાંથી 500 500 ની પડી.
હું નથી બોલતો, ઓલા બોલે હેરા.
તો અરે આચાથી લાયા? હે, આચાથી આયા?
આ તે સીટમાં જેવો ધોકો થયો કે ને, સીટમાંથી પડી.
હા, અરે અરે અરે. અને આ તો સીટમાં છે.
સાયકલના સીટમાંથી પડી.
આ તું આ છોડ તો છોડ.
હજી બીજો એક ધોકો થાય.
હે હે, આ પકડી આયા મારા બેટા આટલા બધા એમ.
સીટ હેઠે પડ્યા છે. હા, ઉભો રહે.
ઉભા રહો, ઉભા રહો. હજી કેટલા વાગ્યા છે અહીંયા?
સીટ તો કઈ નથી.
સીટમાં તો કઈ નથી.
નથી ને તાર સીટ મચા પૈસા નથી, સીટમાં ચાથી પૈસા પડે?
સીટમાં પૈસા ભર્યા છે એમ ને? સીટ હેઠળ પૈસા ખાલી લાતો તો એવું જ ને.
આ પૈસા ચાથી આયા ને ચારે મને જ ખબર નથી. ચા સીટે પૈસા મારા કને હોય. હું
ગણવા નથી આપણે, ગણ્યા વગર રાખા.
એમ પાક કીધું સરખો પડે ને.
હા, શું છે આ બધું? હા,
કશું નહીં વળી શું ચાથી આયા મને ચા ખબર છે?
હે, હજી ચા ચા હતા છે ઈ કે પૂરું.
હજી ચા ચા હતાડાલ થઈ કો તને હેડો.
હા, કોણ
પૈસા જ નથી મારા કને.
સીટ હેઠ પૈસા ક્યાંથી આયા?
કોને કે? હા હા,
સીટ તમે ધોકો છોડ્યો એટલે પડ્યા.
એટલે બીજો ધોકો થઈ
એમ આમ ચા
પડ્યા પડ્યા એટલે જ દેખાતા નથી.
ના ક્યાં છે? હા
હા,
આરી શેટી રાખો, આનાથી બીક આવે, આનાથી બધા પીએ.
આઈ તો બરોબર, આઈ બરોબર.
આમાં એવું છે
હા,
હા હા, કેવું છે
કે આ સાયકલની સીટમાં આ ચમત્કારી સાયકલ,
એટલે?
આ મુરઘી વાળી સાયકલ, રોજ હોનાનો એડું હાલે કે ને મુરઘી, એમ આ સાયકલ મને રોજના પૈસા હાલે છે.
હા હા,
આમાં થોકડા પાડે.
કાયમ ના.
આવો આમાં ધોકા થોડા ત્રણ એટલે પૈસા પડે.
હા, એવું એમ.
હા, આનામાં ત્રણ ધોકા થોડા,
લ્યો લ્યો, ત્રણ સોળા.
છોડી લે બીજો સાઈડ ધોકો.
એક બે ત્રણ.
બે અને ત્રણ.
ક્યાં પડ્યા? ક્યાં પડ્યા?
એમાં એવું
તારા એટલે શું છે? ઉપર જવું છે?
જો આમ ના થાય, હાકર દિયો કે હશીશ ના ખોટો.
જમ નથી પડતા.
આજના પૈસા પડી રહ્યા. દાડામાં ત્રણ ધોકા છોડવાના, દાડામાં એક જ ના પૈસા પડે કાયમ.
અમે તો એક જ દનો છોડ્યો.
આ તો એક જ ન હોય ને મી.
આ તો પડી રહ્યા ને, પણ હવે કાલી પડે, આવતીકાલે,
બરાબર.
બરાબર.
આવતીકાલે પડે. હવે આવતીકાલે પૈસા વળી પડે. આવતીકાલે ત્રણ ધોકા છોડો એટલે વળી આટલું આટલું થોકડું પડે.
હા,
દાડામાં એક દના પડે એમ ને?
દાડામાં એક જ ના પૈસા પડે.
બરાબર.
બરાબર, એક જ ના પડે એમ.
ત્રણ ધોકા છોડવાના, એક દના પૈસા પડે.
ત્રણ ધોકા છોડો, બે ધોકા છોડો તો એને પડે પાછા.
દાડો ઉગે ને હવારમાં ધોકા છોડો એટલે પૈસા છે એવું.
એક બે ને ત્રણ પડી પૈસા એમ.
ત્રણ.
અત્યારે નહીં, હવે કાલી, આવતીકાલે.
હા હા,
એવું શું છે આ સાયકલમાં?
એવી મારી ચમત્કારી મારા દાદાની બનાવેલી સાયકલ છે. હા, ના દાદો તો ચારે
દાદો જીવે છે પછી દાદો? હા એમ. દાદાથી મુલાકાત કરવી ખરા?
ના ના
હા એમ.
હું શું કહું છું?
આલીન ચા ઘણું આ કાયમ મને પૈસા હાલે.
હે, હું શું કહું છું? તો આ આપણે
એટલે આમાં કેવું જરૂર પૂરતા જ હું પાડું, જેટલું કે આટલા જરૂર છે એ દાડે ધોકા સારું કાયમ પાડે પાડીને મેં. એટલે મારે આ હવે લ્યો તમે તારી પૈસા રાખો, મારે તો હું કાલી ત્રણ ધોકા છોડીશ એટલે બીજા પૈસા તમે તારી તમે
બરાબર
હા, પેલી બરો બરો બરે
રાખો. લાવો.
ઉભા રહો.
બરે.
આ એ મેલો
હા, પેલા હમણાં આમ આમ આય તું.
હા હા,
સાયકલ આપણે.
પૈસા યાર તો થોકડું થાય બરોબર,
હા
પણ એ થોકડું રહ્યું ને સાયકલ કાયમ પાડશે.
હા, તો કાયમ પાડશે ને તાર.
હું શું કહું છું,
હમ
પૈસા હાલી જાઓ, સાયકલ લઈ લે.
હમ હું શું કહું છું, એક આલું નથી, નથી સાયકલ આલી, નથી પૈસા આલો.
હા, ને માને એમ ને માને એવું પૈસાથી ગોળીઓ ભૂલી ગયો છો.
ના મારે તો આ શું છે તાર? પણ તાર તમને બે કામનું
પૈસાથી એને રાજી કરો પરો અને સાયકલ લેવાની, જેમ કે સાયકલ તો પૈસા જરૂર જ છે.
હે. હું શું કહું છું,
એ આપણે ધોકા છોડીને જરૂર રાખશે ને પૈસા વાળા થાય છે.
પણ કોઈ દાડો આટલા પૈસા લૂંટ્યા નથી ને મને આમ જીવ નથી થતો પાછા લાવ સાચું કહું.
કાલી પાછા આવશે જ ને, કાલી ધોકો છોડીને પાછા આવશે.
પણ કાલી કાલી આવે ને એવું કરશે.
હા,
હું શું કહું છું,
હા
સાયકલ તો કેલા રંગવાળા.
આ સાયકલ લીક ને હવે
હા
હવે દાદો મને એમ કે હરા, તમારા દાદો દાદા આલી, દાદો મને એમ કે હરા કે આ પ્રભતા કન સાયકલ રહેશો તો સારું.
હા હા ના ના, મારો જીવ જોતો હોય લઈ લ્યો.
દાદો એમ કે હરા,
પૈસા તમે તારે ર્યાઈ રાખો. હજી કાલી તમે ન મળે તો પૈસા હાલવા આવું. સાયકલ ને
આ તો
પણ જીવ
સાયકલ ના જીવ લ્યા તો વળી પછી ના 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 જીવે ને
દીવ લઈ લ્યો. દીવ તું કેરો ને કે દીવ લઈ લે તો દીવ લઈ લ્યો. એમ એક આધું કરો,
એક આધું કરો, કાં તો સાયકલ આલો કાં તો દીવ આલો.
પણ
એક આધું કરો,
હા
સાયકલ ને તમે કહેતા હોય બે હાથ જોડું, પગે પડું, તમારા પગ દાબું, સેવા કરું.
તો દીવ લઈ લ્યો હેડો.
પૈસા પાછા આલી પોતા.
એ આ લ્યો અને રાખો, રાખજો, રાખો રાખ.
પૈસા ને ના, પૈસા મારા છોકરા પૈસા તો હું કાલી પાડીશ. ના પણ પૈસા પણ ના, મારા સાયકલ મારા કાયમની રોજી રોટી છે, આવું ના
અલ્યા હુએ
કાયમની રોજી
કરો.
થઈ હુએ
અમારે હોય છે હવે.
હા પણ મારા કાયમની
તારો રોટલો હવે અમારો હોય છે, અમારે રૂપિયા વાળો થાવ કે
કાંઈ નહીં. હા, આ 500 રૂપિયા વધી આલજો.
પણ આ પૈસા તમે તાર આ તમે રાખો ને.
પણ એમ ને આના ઉપર
અમે તમે તો લૂંટારા ડાકુ, એટલે આ પૈસા તમારે રખાય અને આ વસ્તુ મને આલો.
હુએ
ના.
પણ અમારે આ સાયકલ લીધો ને તો હા અમારે લૂંટવાનું આ નફા ના રખાય.
તે ઘણા કમાઈ લીધા, હવે અમને કમાવા દી આમાં તો નથી આવીને.
પણ ના ગમે એમ તો સાયકલ હું પૈસા નો પૂછ્યો છું, મારે કાયમ પૈસા જોવે.
પણ અલ્યા તું ભોળા ચમ માનતો? આ 500 રૂપિયા દૂરા ઉપર ચડાઈને 500 આલજો પોતે. હુએ હુએ 500 તો પણ તાર કેટલા 1000 રૂપિયા બધા ચડાવી આલજો.
ના 500 એને 500 એ તો ના મળે. 500 ના હજારે ને હજારે ને મારે સાયકલ
આ ઉલા આલી દીધું આખું છોકરો આપણે કાલનું
મારે.
આલે દા હમણાં એક બકરો લૂંટ્યો તો તારા દેવો,
આ 10,000 હમણાં
હા
એના છે આ લઈ લે.
અઈડા વેચી જતો હતો.
ના પણ આ 10,000 છે
હવે આટલામાં રાજી થાવું છે પછી દાદાજી કન મેલું
હા અઈડા વેચી. હવે રાતી થાપડો બધું લીસરું ને હમણાં ખોટો
ના. પણ તમે તો મારે કાયમની આવક લ્યો હરા.
ના કાંઈ મેં વખતે. હા પણ તો અમારે થાવું છે ને.
આ કાયમ તમને પૈસા આ કરશે પરા. આ તો કાયમ તમે ત્રણ ધોકા છોડશો અને આવા નાવા થોકડા પડશે.
હા
10,000માં મારી સાયકલ લીધી રી, 10,000માં મારી સાયકલ લીધી રી.
એ તો હવે તમે દરદો અને કોઈને કહેતા ને તો હો ને જવાય.
તમે રૂપિયા વાળા થાશો પરા.
આવું
અરે તમે રૂપિયા વાળા થાશો પરા.
અલ્યા ને હા
તો પણ કેટલાક દાડા થરડમ ઉભા રે,
હા હવે હમણાં બંગલા બાંધશો અને ડાકુ કરી મેલશો ઠી.
કેટલાક દાડા થરડમ ઉભા રે.
આ સરડા ઉભા રહીને હવે તો કંટાળ્યા ઘણા
આ તારા આ સાયકલ હવે આ તું.
ખાસ
જાવું છે કે પછી દાદાજી વાળો રસ્તો પકડવો છે?
ઘણા કટાળી એમ ઉભા રહ્યા. આ તો હવે શું કીધું આપી હે હેડો લ્યો
હવે શું કીધું, લઈ લો તો રેડો. કાલી દાડો ઉગે એટલે એ ધોકા થોડા રે રૂપિયા પાડા રહ્યા. હે હેડે એમ છે, હેડે એમ હોય તો આય.
બસ સર ધોકા થોડ ના નથી હેડે એમ એવા એવું છે.
હા, ન કીધું તો દૂર ને તો જાવ જો હડતા.
આ લાવા લ્યો.
કાલી હવાર પડે એટલે વાર.
મથુરજી એમ કહેતા હતા કે આ રસ્તે કે હેડો ને તો કે પહેરવાના લુગડા ના રહેવા જે એવા બે ડાકુ છે. હવે આ એવા ડાકુ એ મારા પૈસા તો ના લૂંટ્યા, પણ એના 10,000 લઈને આવતો રહ્યો. આ તો કે છે ને કે તે ડાકુને લૂંટે એ આ વાલીઓ. આ ડાકુ હામાં 10,000 લઈને આવ્યો, મારા તો લઈને આવ્યો પણ 10,000 એના લઈને આવ્યો.
No, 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 no.
રબ તો ઓઝા છે, પોતાને ક્યાં ખબર છે? ખબર પડી ગઈ છે અને ચેક કરું, પૈસા પડે અને બધાય પડે કે બધાય લઈ લઉં અને પાછો સુઈ દઉં. વહેલા ઉઠે કે છે કે આપણને શી કે રાત તો નથી પડ્યા. ટ્રાય તો કરો. ચમ ના પડ્યા મારા બેટા? અરે ચમ મારી બેટા મિસ્ટેક થાય રે, પૈસા ચમ નહીં પડતા? ઓહ મારો બેટું કમર લાગે છે આ તો.
ઓલ કે પરબ.
હલવાય, આ તો ઉઠી ગયો શું પરબ તો? સાનો માનો હુઈ જાજો.
દાડો ઉજી ગયો.
એટલે આ ઉઠી ગયો દાડો.
પાણી લે એકદમ.
હે, પાણી પસ પીયો પેલા પૈસા વાળા થા.
પાણી લે. એટલે ઓય, આ તો હું ભૂલી ગયો.
હે યાદ આવ્યું કઈ? હા, આ હે છેલ્લો દાડો છે આપણો ડાકુમાં.
ચમત્કારી સાયકલ ને ભૂલી જ ગયો હું. હે, ચમત્કારી સાયકલ દાડો ઉજ્યો.
ચમત્કારી તો છે પણ શું કરે, કમર કાંક ખુલ્યો લાગે એવું.
અને હે, હું શું કહું છું,
હા,
મારો ધોકા તાર હેડો
તમે માર્યો હતો ધોકો, તમારો
એવું કરવું છે. હા જો
આ રેલું ધોકો
એન કે છે ઉલા ફેરે પડ્યા તેનાથી વધારે પડે, એનાથી ડબલ પડું.
ડબલ પડતું. હળવે હો,
No, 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 no.
નથી મેળાયો.
ત્રણ કદાચ તોસડું ઉડ્યું છે એવું કઈ શું છે?
થોડું થોડું બીજું ટ્રાય કરો.
હા, એમ શું છે ને બીજ ત્રણ લાય ના રાખ.
નાનો રાખો ધોકો એવું હોય નાનો રાખો અને હકરે થોડો લેવલ ટુ લેવલ આવવું જોઈએ સીટમાંથી. ત્રણ ધોકા થોડો હળવે. તે મામ શું મારું બેટું
તોસડો અડતો છે એવું કઈ? તું તું ટ્રાય કર.
લાવજો તમને તો માવ પકડો.
મારું બેટું ચમ આમ શું છે? હે?
તું કાંઈ હવારમાં ઉઠીને
ના ના, હા હું
લાખો લાખો, તને ખબર છે ને મને હોકમાં અવાજ આવે છે?
ના, હા હું તો મજા તો કને કને કોણ ના, એ તો કદાચ આટો મારો આમ રોયું હશે કદાચ, એમ કોઈ આવ્યું નથી ને.
અવાજ તો કાંઈક આવતો હતો. હા, હવે તો હું શું કહું છું,
હા,
શું કમળ પડતો હશે તારા ને?
આનો કાંક મારો બધું વિધિ હિધી બાકી છે કઈ આપણે
વિધાતા આપણને ચા આવડે કરતો
તો હવે.
એવું તો કયો દાડો ઉગે કે પડી જાય છે રૂપિયા.
હા તો પણ પડાતો હોય ને, હું એ મચો તો અલ્યા આપણે મચા ને બે ભેગા થઈ ક્યાં મેળાયો તો?
પકડ દી.
હા, કાંક કમર પડ્યો લાગે.
કમેળી જ પડ્યો છે
હા,
કે આપણે છેતરી ગયા છે.
મને એવું લાગ્યું હવે થોડુંક
કમેળી જ પડ્યો છે.
ઈ કમર પડ્યો.
અલા ચમત્કારી સાયકલ નથી, એવો છેતરી ગયો છે.
હે, ચાલ ચમત્કારી સાયકલ હોતી છે એ વળી.
હા, મેં આપણા 10,000 લઈ ગયો છે.
હા, મળી ગયો આપણે ઉપાડી.
કર્યું કોઈ ના કરે એવું.
હે, તો આ 10,000 મેં સાંભળી આપણે
હા, તારો બા 10,000માં લે છે ને 2,000માં નવી આવે છે.
તો ચાલ આમ લેશી એમ. અરે
500 રૂપિયાની નથી આ, 500 રૂપિયા કોઈ નહીં આલે.
તો હવે
હવે આના એવું થવું પડશે મારે.
હે
એના ચાને છેતર્યો છે ને ખબર પડવી જોઈએ. જઈ જઈને દાશે જ એટલે
એમાં પાછા ડાકુ લૂંટ્યા છે હવે.
આ એક ડાકુ છે.
હે, ડાકુ લૂંટ્યા છે.
આ વાહરો ડાકુ હવે તારી ચેડે.
હેલો, કેટલા રાશે ભાગી ભાગી રાશે કેટલે?